Surat, Vadodara અને Bharuchના યુવાનો બેલારુસમાં ફસાયા. બેલારુસમાં સ્થાયી ગુજરાતી યુવાન મદદ માટે જતા ખુલાસો. નવસારીની મહિલાને મદદ કરવા પહોંચ્યો હતો યુવાન. Surat સહિતના શહેરોના યુવાનો પણ ફસાયા હોવાનું સામે આવ્યું. નોકરીના બહાને યુવાનોને એજન્ટ મારફતે લઈ જવાયા હતા. યુવાનોને નોકરી કરવા પૂરતો પગાર પણ નહોતો અપાયો. યુવકોનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. Surat સહિતના શહેરોના યુવાનો પણ ફસાયા હોવાનું સામે આવ્યું, જ્યારે ગુજરાતી યુવાન મદદ માટે ત્યાં પહોંચ્યો હતો. બેલારુસમાં સ્થાયી થયેલો ગુજરાતી યુવાન નવસારીની મહિલાને મદદ કરવા માટે પહોંચ્યો હતો, ત્યારે Surat સહિતના બીજા અન્ય શહેરોના યુવાનો પણ ફસાયા હોવાનું સામે આવ્યું. નોકરીના બહાને યુવાનોને એજન્ટ મારફતે લઈ જવાયા હતા. યુવાનોને નોકરી કરવા પૂરતો પગાર પણ નહોતો અપાયો. યુવકોનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ખાસ કરીને Surat, Vadodara અને Bharuchના યુવાનો બેલારુસમાં ફસાયા હોવાનું સામે આવ્યું. વધુ વિગત મેળવીએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ પાસેથી. રાકેશ, Surat, Vadodara અને Bharuchના યુવાનો બેલારુસમાં ફસાયા હોવાની ઘટના સામે આવી, વધુ શું વિગત?
બિલકુલ, Suratના સોશિયલ મીડિયા ઉપર હાલ આ વીડિયો વાયરલ થયો છે, જેમાં વાયરલ વિડીયોની અંદર દેખાતા યુવકો જાતે જણાવી રહ્યા છે કે Surat, Vadodara અને Bharuchના કેટલાક યુવાનો છે તે બેલારુસમાં ફસાયા છે. નવસારીની મહિલાની મદદ માટે બેલારુસમાં સ્થાયી ગુજરાતી યુવાન પહોંચતા આ સમગ્ર ખુલાસો છે તે હાલ સામે આવી રહ્યો છે. જોકે આ વાયરલ વિડીયોની પુષ્ટિ Gujarat First કરતું નથી, પરંતુ વાયરલ વિડીયોની અંદર જે પ્રમાણેની હકીકત જણાવવામાં આવી રહી છે તે મુજબ Surat સહિત બીજા યુવાનો પણ ફસાયા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. નોકરીના બહાને યુવાનોને બેલારુસ લઈ જવામાં આવ્યા હતા અને એજન્ટ મારફતે ગયેલા જે યુવકો છે તે ત્યાં ફસાયા હોવાની હાલ પ્રાથમિક જાણકારી સામે આવી રહી છે. નોકરીમાં પૂરતો પગાર પણ આપવામાં આવ્યો નથી અને ભારે મુશ્કેલીનો સામનો ત્યાંના યુવકો કરી રહ્યા છે. ત્યારે યુવકોનો વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. ત્યારે વાયરલ વીડિયો હાલ ખરેખર બેલારુસનો છે કે કેમ તે એક તપાસનો વિષય ચોક્કસથી બની રહે છે. જી.
જી, ધન્યવાદ જાણકારી બદલ.